સુરેન્દ્રનગર જિલ્લામાં રણકાંઠાના ગામોમાં નર્મદા કેનાલ કોરી હોવાથી આસપાસના ગ્રામજનો હાલાકી વેઠવા મજબૂર થયા છે. સુરેલ ગામમાં નર્મદા પેટા કેનાલ નિર્માણ પામી એને વર્ષો વીતી ગયા, પરંતુ ગ્રામજનોને નર્મદાના નીર હજુ સુધી નથી મળ્યા, જેના લીધે ખેડૂતોને પાક માટે સિંચાઈનું પાણી નથી મળતું. પાણીના અભાવે ખેડૂતો વર્ષમાં માત્ર એક વાર જ પાક લઈ શકશે. નર્મદા વિભાગના અધિકારીઓની આળસના કારણે ખેડૂતોને પાણી મળી નથી શકતું અને લાખોના ખર્ચે બનાવેલી કેનાલ શોભાના ગાંઠિયા સમાન બની છે. આ ઉપરાંત કમાલપુર ગામની સીમમાંથી પસાર થતી નર્મદા કેનાલ અવરોધરૂપ બની રહી છે. કેનાલમાં જાડી ઝાંખરા ઉગી નીકળતા વરસાદી પાણી નિકાલ નથી થઈ શકતો. અહીં પાણીના નિકાલ માટે નાળું બનાવવામાં આવ્યું છે એવી ખેડૂતો દ્વારા વર્ષોથી માંગ કરવામાં આવી રહી છે. છતાંય નર્મદા વિભાગ ખેડૂતોની સમસ્યાને ધ્યાનમાં નથી લેતું, જેના કારણે ખેતરમાં પાણી ભરાઈ રહે છે. પાણી ભરાઈ જવાના કારણે પાકને નુકસાન થાય છે અને આ સમસ્યાને લઈને ખેડૂતો પાટડી કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા. દસાડા તાલુકાના મોટાભાગનો વિસ્તાર વિરમગામ નર્મદા વિભાગની ઓફિસમાં આવતો હોવાનું અધિકારીએ જણાવ્યું, ત્યારે અધિકારીના જવાબથી ખેડૂતો ચિંતામાં મુકાયા. તેઓ કહે છે કે નર્મદા વિભાગની સમસ્યા માટે વિરમગામ સુધી દૂર કેવી રીતે જવાનું? જો કે હાલ નર્મદા વિભાગે નર્મદા કેનાલમાંથી જાડી ઝાંખરા દૂર કરવા માટેની ખાતરી આપી છે.
અને કેનાલ આડી આવવાથી અમારે પાંચ સરેરાશ પાંચસો એક વીઘામાં પાણી ભરેલું છે. ચોમાસું પા પાક નિષ્ફળ જવાથી એનો પાણીનો નિકાલ કાયદેસર અમે નર્મદા નિગમમાં રજૂઆત કરી, બધે રજૂઆત કરી. પછી અમે અત્યારે પાટડી આવ્યા. પાટડી નર્મદા વિભાગ વિભાગની મિટિંગ હતી, એટલે અમને એમ કે એ પ્રશ્નનો કદાચ આપણે સોલ્યુશન થઈ જાય છે. પણ અહીંયા કણે આવ્યા પછી અમને એવી ખબર નથી કે વિરમગામ શાખાના સાહેબો અહીંયા કણે આવશે કે નહીં આવે. પણ અહીંયા આવ્યા, પણ વિરમગામ શાખાના જે સાહેબો હતા તે અત્યારે અહીંયા કણે હાજર આવેલા નથી.
નર્મદાની જે કેનાલો છે એમાં નિયત સમય મર્યાદામાં જ્યારે એમને જરૂરિયાત હોય છે ત્યારે પાણી મળતું નથી. અમુક અમુક કેનાલો તો એવી છે કે જે બની છે ત્યારથી એમાં પાણી પણ આવ્યું નથી. હું દસાડા તાલુકાના પરિપ્રેક્ષમાં વાત કરું તો આ બધા ગામો ઇન્ટિરિયર ગામ છે, છેવાડાના ગામડાઓ છે. ત્યાંના જે ખેડૂતો છે એ પણ ખૂબ નાના છે અથવા તો એ ખૂબ મોટી જમીનો પણ ધરાવતા નથી અને આર્થિક રીતે નબળા છે. તો એમને જો સમયસર નર્મદા વિભાગ દ્વારા પાણી પહોંચાડવામાં આવે તો એ લોકોની આર્થિક સ્થિતિ પણ સુધરી શકે અને એમનું સામાજિક જીવન પણ ઊંચું આવી શકે.
નર્મદા વિભાગની ઓફિસે અમારે જે કેનાલના પ્રશ્ન હતા એ બાબતે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને અધિકારી સાહેબોએ અમને સારી રીતે સાંભળ્યા અને આ વર્ષથી અમને રેગ્યુલર પાણી વળશે, પાણી મળી રહેશે એ માટેની પૂરી ખાતરી આપી છે.
એમાં સુરેલ ગામમાં અને વિસનગર ગામમાં જ્યારથી કેનલ નાખી ત્યારથી કોઈ દિવસ પાણી આવેલ નથી, જેથી એક જ રવિ પાક લઈ શકીએ છીએ. જો કેનલનું પાણી આવે તો બે પાકની ખેતી લઈ શકીએ તેમ છીએ. કેનાલ બને લગભગ ત્રણથી ચારેક વર્ષ તો,
ચાર વર્ષ થઈ ગયા.
હા, ચારેક ચાર પાંચ વર્ષ જેવું થઈ ગયા.